હું સૌ પ્રથમ વખત ચૂંટણી પછી રાજકોટમાં આવ્યો છું, તો સૌથી પહેલાં આપણા ગુજરાતના લોકપ્રિય નેતા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું, મારી સંવેદનાઓ વ્યક્ત કરું છું, કારણ કે એ સમય દુર્ઘટના બની ત્યારે ચૂંટણીનો ભરપૂર પ્રચારનો વ્યસ્ત સમય હતો, એટલે હું ત્યારે આવી શક્યો નહોતો કે એ દુઃખમાં ભાગ લઈ નહોતો શક્યો. આજે હું મારી સંવેદના વ્યક્ત કરું છું. દોસ્તો, visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય વિધાનસભા જે છે એ ક્રાંતિની ભૂમિ છે. આ ધરતી ઉપરથી હંમેશા કંઈક નવું થયું છે, ઐતિહાસિક થયું છે અને મજબૂત કામ થયું છે. ઇતિહાસમાં જોઈએ તો આજ visavadar ની ધરતીએ સરકાર બદલવાનું અને કેશુબાપા જેવા એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા આગેવાનને મુખ્યમંત્રી બનાવવા સુધીનું મહાન કામ visavadar ના લોકોએ કર્યું છે. ઇતિહાસનું પુનરાવર્તન થયું. ફરી એક વખત આજ visavadar ની જનતાએ ભાજપની આખી સરકાર, ભાજપ આખી પાર્ટી, પૈસા, પોલીસ, તંત્ર, દારૂ, બુટલેગર તમામ તાકાતોને ધ્વસ્ત કરીને લોકતંત્રનો વિજય કરવાનું, સંવિધાનનો વિજય કરવાનું, લોકોના સંકલ્પની તાકાતનો વિજય કરવાનું કામ visavadar ભેસાણની મહાન જનતાએ કર્યું છે. એ બદલ હું visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકના સૌ મતદારોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ visavadar ની ચૂંટણીમાંથી ત્રણ જે મહત્વના સંદેશ ગુજરાતની જનતાને મળ્યા છે, એ સંદેશ વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચે, ઘર ઘર સુધી પહોંચે તેના માટે વિજય સંદેશ યાત્રાનું આયોજન કર્યું છે. visavadar ની જનતાએ ગુજરાતને ત્રણ સંદેશ આપ્યા છે, જેમાંથી પહેલો સંદેશ કે ભાજપ છે એ હારવાને લાયક પાર્ટી છે, ભાજપને હરાવવી જોઈએ, ભાજપને ક્યારેય જીતવા દેવી જોઈએ નહીં, કારણ કે એક માત્ર ખેડૂત વિરોધી નહીં, ગુજરાતના જન જન વિરોધી ભાજપ પાર્ટી છે. તો પહેલો સંદેશ કે ગુજરાતમાંથી ભાજપને હરાવવી જ જોઈએ. બીજો સંદેશ કે ભાજપને હરાવી શકાય છે, પેટા ચૂંટણી હોવા છતાંય આખી સરકાર, પ્રશાસન, પૈસા, મંત્રી, તંત્રી, જંત્રી બધું જ લાગેલું હોવા છતાંય visavadar ની જનતાએ સાબિત કરી દીધું કે જો જનતા ધારે, જનતા નક્કી કરી લે, મુઠ્ઠી બાંધી લે તો ભાજપને હરાવી શકાય એમ છે. અને જનતાને visavadar ના લોકોએ ત્રીજો સંદેશ ગુજરાતને આપ્યો છે કે બોલતા શીખો, તમારા આત્માને જગાડો. visavadar ની જનતાએ ભાજપના જેટલા નેતા પ્રચારમાં આવ્યા બધાને પ્રશ્નો પૂછ્યા, સવાલ પૂછ્યા અને એમની જવાબદારી યાદ કરાવડાવી કે તમે માત્ર ચૂંટણી ટાણે આવો છો, કામ હોય, જરૂર હોય ત્યારે ક્યાં આવો છો, તમારી શું ફરજ છે, મંત્રી છો તો શું કરો છો, ધારાસભ્ય શું કરો છો. visavadar ની જનતાએ ગુજરાતને સંદેશ આપ્યો છે કે બોલતા શીખો, અવાજ ઉઠાવતા શીખો, તમારા આત્માને જગાડો, ડરો નહીં. આ ત્રણ મહત્વના સંદેશ ગુજરાતના વ્યક્તિના ઘર ઘર સુધી, મન સુધી પહોંચે એના માટેના પ્રયત્ન કરવા આજે અમારી યાત્રા છે. અમારા માનનીય નેતા ઈશુદાનભાઈ ગઢવી, માનનીય રાજુભાઈ કરપડા, અમારા માનનીય મનોજભાઈ સોરઠિયા, અજીતભાઈ લોખીલ, દિનેશભાઈ જોશી, આ બધા જ અમારા નેતાઓની હાજરીમાં અમે આજે આ વિજય સંદેશ યાત્રાનું આયોજન કર્યું છે.
ડેડિયાપાડામાં જે રીતે ભાજપના નેતા અને આપના નેતા આમને સામને આવી ગયા છે, સામ સામે
આક્ષેપ એવો છે, ચૈતર વસાવે ફડાકા માર્યા છે તાલુકા પંચાયતના પ્રમુખ.
ફડાકા માર્યા અને આખું પ્રમુખ સાથે બબાલ થઈ છે.
આખા ગુજરાતમાં ગુંડાઓ કઈ પાર્ટીમાં છે, મારામારી કરી લેવાવાળા કઈ પાર્ટીમાં છે, જમીનના કબજા કરવાવાળા, બળાત્કાર કરવાવાળા, ડ્રગ્સ વેચવાવાળા, દારૂ વેચવાવાળા, કોલસો કાઢવાવાળા, રેતી કાઢવાવાળા, તમામ બે નંબરના ધંધા કરવાવાળા હલકી માનસિકતાના લોકો કઈ પાર્ટીમાં છે? એ પછી ભાજપવાળા એમ કહે કે ચૈતર વસાવાએ અમને લાફો માર્યો, તો gujarat આવું માનશે નહીં, કેમ કે મારામારી કરવાવાળા બધા ભાજપમાં છે. અમે શરીફ માણસો છીએ, સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ. તકલીફ એ વાતની છે કે 2022ની ચૂંટણીમાં ચૈતર વસાવા જેવો સામાન્ય પરિવારમાંથી આવતો, જેને કોઈ ઓળખતું નહોતું, એવો સામાન્ય આદિવાસી યુવાન જંગી બહુમતીથી ધારાસભ્ય બની ગયો. એ વાતનું ભાજપને ક્યારનું પેટમાં દુખે છે, હજુ એ પેટનો દુખાવો મટ્યો નહીં ત્યાં visavadar થી gopal italia પાછો જીતી ગયો. એટલે બળતરામાં ઓર વધારો થયો, પીડા ઓર વધી અને એટલે પોલીસનો દુરુપયોગ કરીને, બીજા તંત્રનો દુરુપયોગ કરીને ચૈતર વસાવા કે gopal italia કે રાજુ કરપડાને ફસાવા માટેના કાવતરા ચાલુ થયા છે. પણ મને વિશ્વાસ છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગ્યો છે, ગુજરાતની જનતાની હિંમત વધી છે. ભાજપના તમામ ષડયંત્રોને ગુજરાતની જનતા જાકારો આપશે અને અમારી જેવા નાના યુવાનો જે આગળ આવ્યા છે એને ગુજરાતની જનતા મદદ આપશે.
તમે rajkot આવ્યા છો, visavadar ની વાત કરીએ તો visavadar માં જે રીતના વિધાનસભાની ચૂંટણી પહેલા મેદાનમાં ઉતર્યા હતા, થોડા સમયમાં જ હવે રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણી છે. શું આ પ્લાનિંગ છે ખાસ રાજકોટ મહાનગરપાલિકા?
rajkot મહાનગરપાલિકાની ગઈ ચૂંટણીમાં 2020માં આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી, પૂરા પ્લાનિંગથી, આયોજનથી, ટીમ વર્કથી મેદાનમાં ઉતરી હતી. અને એ વખતે જ્યારે આમ આદમી પાર્ટી આટલી મોટી પાર્ટી નહોતી, આટલા ધારાસભ્યો નહોતા, આટલી મજબૂત વિપક્ષ તરીકે ગુજરાતમાં સ્થાન નહોતું, તેવા સમયે રાજકોટની જનતા 18% કરતાં પણ વધુ મત આપી અને એક સંદેશ આપ્યો આમ આદમી પાર્ટીને કે ચાલુ રાખજો, કામ કરજો, તમારી સાથે છીએ. આ વખતે 18% છે, આવતી વખતે 38% કરી દઈશું. તો એ સંદેશ લઈને છેલ્લા 5 વર્ષથી અમારી ટીમ રાજકોટના મુદ્દાઓ બાબતે અવારનવાર સક્રિય રહીને આવેદનપત્ર, વિરોધ પ્રદર્શન, એ યુનિવર્સિટીનો પ્રશ્ન હોય, રોડનો હોય, સોસાયટીઓમાં દબાણ કરવાનો પ્રશ્ન હોય, સાફ સફાઈનો પ્રશ્ન હોય, મ્યુનિસિપલ તંત્રની દાદાગીરીનો પ્રશ્ન હોય, પાણીનો પીવાનો પ્રશ્ન હોય કે વરસાદના પાણીનો પ્રશ્ન હોય, તમામ બાબતે આમ આદમી પાર્ટીએ આગેવાની લીધી છે. વિરોધ પક્ષની આ 5 વર્ષ ભૂમિકા ભજવી છે અને એટલે હવે અમારું આગળનું આયોજન એ છે કે રાજકોટની જનતા અમને મહાનગરપાલિકાની જવાબદારી સોંપે, અમારા ભણેલા ગણેલા બાહોશ હોશિયાર યુવાનોને સત્તા સોંપે, એમના નેતૃત્વમાં રાજકોટ વિકાસ કરે, પ્રગતિ કરે, એ માટે અમારી પૂરી તૈયારી છે. તમામ વોર્ડમાં પૂરી તાકાતથી, પૂરા આયોજનથી આખી આમ આદમી પાર્ટી ચૂંટણીના મેદાનમાં ઉતરશે અને જનતાના આશીર્વાદથી આ વખતે કંઈક સારું પરિણામ પણ લાવશે.
ગોપાલભાઈ, ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ રાજીનામા આપી રહ્યા છે, આપમાં જોડાવાની કોઈ રણનીતિ છે ખરા?
ગોપાલભાઈ રાજકોટ આવવાના ખાસ.
સ્વાભાવિક છે કે ભાજપમાં રહેલો કાર્યકર જાણે છે કે આ ખોટું છે, કોંગ્રેસનો કાર્યકર પણ જાણે છે કે પાર્ટીમાં ખોટું થાય છે, પણ અત્યાર સુધી વિકલ્પ નહોતો. ભાજપવાળા કોંગ્રેસમાં જઈ શકે એમ ન હતા અને કોંગ્રેસના કાર્યકર્તાને ભાજપ પસંદ ન હતી. એટલે જાણતા હોવા છતાંય લાચારીવશ, મજબૂરીવશ બંને પાર્ટીના કાર્યકર્તાઓ પોતપોતાની પાર્ટીનું કામ કરતા હતા. હવે જ્યારે visavadar થી એક રસ્તો નીકળ્યો છે, એક કેડી નીકળી છે, એક વિકલ્પ નીકળ્યો છે visavadar થી, ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાતનું ભલું ઈચ્છતા હોય, જનતાની સેવા કરવાનું ઈચ્છતા હોય, જેણે પોતે નિસ્વાર્થ ભાવે કંઈક સારું કામ કરવું હોય, એ તમામ કાર્યકર્તા, ચાહે ભાજપના ચાહે કોંગ્રેસના, એ બધાય આમ આદમી પાર્ટીમાં જોડાવા માગે છે. અમે બધાયનું આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ અને હજુ જેણે જોડાવા માટેનું મન ન બનાવ્યું હોય એને વિનંતી કરું છું કે ભાઈ વહેલી તકે આવો, તમારી જેવા સારા માણસો આવશે, બધા સાથે મળી ગુજરાતનું ભલું કરી શકાશે.
ગોપાલભાઈ રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણીમાં આવશે મેદાનમાં પ્રચારમાં?
અરે બિલકુલ, કોઈ ના, એ પ્રશ્ન જ નથી એ તો. ચાલો.